બનાસકાંઠાના દિયોદર તાલુકાના ચિભડા ગામે શંકાસ્પદ ડિફથેરિયાના રોગમાં ત્રણ બાળકીઓના મોત નીપજ્યા છે, જેમાંથી બે બાળકીઓના બે દિવસ અગાઉ મોત નીપજ્યા હતા, જ્યારે એક બાળકી અમદાવાદ સારવાર હેઠળ હતી, જ્યારે તેને પણ દમ તોડતા ચકચાર મચી જવા પામી છે. બનાસકાંઠાના દિયોદર તાલુકાના ચિભડા ગામે શંકાસ્પદ ડિફથેરિયાની ઝપેટમાં ત્રણ બાળકીઓ આવી હતી, જોકે જેમાંથી બે બાળકીના બે દિવસ અગાઉ મોત નીપજ્યા હતા, જ્યારે એક બાળકી અમદાવાદ સારવાર હેઠળ હતી, જેને પણ દમ તોડી દેતા શંકાસ્પદ ડિફથેરિયાના રોગથી મૃત્યુઆંક ત્રણ પર પહોંચ્યો હતો. જોકે ગામમાં શંકાસ્પદ ડિફથેરિયાને લઈ લોકોમાં ફફડાટ વ્યાપી ગયો. બીજી તરફ આરોગ્ય વિભાગની પણ ઊંઘ હરામ થઈ ગઈ છે. આરોગ્ય વિભાગે અલગ અલગ પાંચ જેટલી ટીમો બનાવી ગામમાં અન્ય કોઈ બાળકોને શંકાસ્પદ ડિફથેરિયાના લક્ષણો છે કે નહીં જેની તપાસ હાથ ધરી છે. તો જે બાળકો ડીપીટી બુસ્ટરની રસીથી વંચિત છે તેવા બાળકોને રસી આપવાનું પણ શરૂ કરવામાં આવ્યું છે. બીજી તરફ ગામમાં હંગામી ક્લિનિક ઊભું કરી જ્યાં ડોક્ટરોની ટીમ રાખવામાં આવી છે અને અન્ય બાળકોમાં લક્ષણો જણાય તો જેને પ્રાથમિક સારવાર આપવામાં આવે તેમજ બાળકોની તપાસણી કરવામાં આવી રહી છે.
અત્યારે દિયોદર તાલુકાના ચિભડા ગામે ભયંકર રોગના કારણે ત્રણ બાળકોનું મૃત્યુ થયા છે. મૃત્યુની જાણ થતાં આરોગ્ય વિભાગથી અત્યારે આખા ચિભડા ગામમાં કામગીરી ચાલુ છે અને તમામે તમામ બાળકો બાળકોને રસીકરણ મેળવવાનું અત્યારે આરોગ્ય વિભાગે ચાલુ કર્યું છે.
જોકે આ ઘટનાને લઈને દિયોદરના ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, દિયોદર પ્રાંત કલેક્ટર એડી ચૌહાણ તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર અરુણ આચાર્યએ પણ ચિભડા ગામે દોડી આવ્યા હતા અને આરોગ્યની ટીમો સાથે ચર્ચા કરી સંકલન કરી અને અન્ય બાળકો આવા રોગના ભોગ ના બને તે દિશામાં કામગીરી હાથ ધરી છે.
અમારા ગામની અંદર શંકાસ્પદ ડિપ્થેરિયાના રોગના કારણે ત્રણ બાળકોના મૃત્યુ થયા છે, જે ખૂબ જ દુઃખદ બાબત છે. આરોગ્ય વિભાગને જાણ કરતાં આરોગ્ય વિભાગની પાંચ ટીમો હાલે સીમની અંદર અને દરેક શાળાઓની અંદર કાર્યરત છે. દરેક શાળાઓમાં વેક્સિન અપાઈ રહી છે. ગઈકાલે આરોગ્ય અધિકારી પણ અહીં આવ્યા હતા, એમને પણ સૂચના આપી છે અને આરોગ્યની ટીમ ઝીરોથી દસ વર્ષ સુધીના બાળકોને વેક્સિન આપે એવી સૂચના મેં આપી છે.
ચિભડા ગામે ત્રણ બાળકોના મોત બાદ આરોગ્ય વિભાગ દ્વારા હંગામી ક્લિનિક ઊભું કરવામાં આવ્યું હતું, જેમાં શરદી, ખાંસી અને તાવ આવતો હોય તેવા સાડત્રીસ જેટલા બાળકોની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી બે બાળકોને વધુ શરદી, ખાંસી અને તાવ જેવું હોવાથી પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા.
દિયોદર તાલુકાના ચિભડા મુકામે ભાભિયાવાસ પ્રાથમિક શાળાની ત્રણ બાલિકાઓ શંકાસ્પદ ડિપ્થેરિયાનો કેસ માલુમ પડ્યો, જો કે હજુ એમાં કોઈ મેડિકલ ટીમ તપાસ કરી રહી છે, કોઈ ફાઇનલાઇઝ ડિપ્થેરિયા છે કે કેમ એ નક્કી થયું નથી. તેમ છતાં ત્રણ બાલિકાઓના આ મૃત્યુ થવાને કારણે સમગ્ર આરોગ્ય તંત્ર અત્યારે દિશામાં કાર્યરત છે.
ચિભડા ગામમાં શંકાસ્પદ ડિફથેરિયાના રોગને લઈને અનેક અન્ય આવા બાળકો રોગની ઝપેટમાં ન આવે તેના માટે ભાભિયાવાસ પ્રાથમિક શાળાના બાળકોને પ્રાથમિક શાળામાંથી રજા આપી દેવામાં આવી છે.
છેલ્લા પહેલી તારીખ પછી ટોટલ ત્રણ બાળકોના મૃત્યુ થયા છે. સમાચાર મળતાની સાથે જ તાત્કાલિક આરોગ્યની ટીમોને મોકલી સર્વેલન્સ કામગીરી ચાલુ કરી છે. સાથે જે કોઈ બાળક બીમાર જણાયું છે અને તાત્કાલિક સારવાર મળી રહે એની સગવડ પણ કરી છે. આ માટે અટકાયતી પગલાં તરીકે જરૂરી વેક્સિનથી જે વંચિત બાળકો હોય એ અને જેણે વેક્સિન લીધેલું છે એવા તમામ બાળકોને અત્યારે બુસ્ટર ડોઝ આપીને આવરી લેવા માટેનું પણ પ્લાનિંગ કર્યું છે.
શ્રદ્ધા વાઘેલા અને હાવી વાઘેલા જે બંને સગી બહેનો છે, જે બંને બહેનો આ શંકાસ્પદ ડિફથેરિયાના રોગનો ભોગ બની, જેના કારણે પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. Lalit Darji, S twenty four news, Deodar.